યુથ કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે ભુજ મધ્યે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
આજ રોજ નવમી ઓગસ્ટ એટલે કે યુથ કોંગ્રેસનો સ્થાપના દિન. આ સ્થાપના દિન નિમિત્તે યુથ કોંગ્રેસ દ્વારા સમગ્ર ગુજરાતમાં સામાજિક કાર્યો કરવામાં આવી રહ્યા છે. તે અંતર્ગત ભુજ શહેરમાં પણ વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ શહેરમાં આવેલ અંધજન મંડળ ખાતે આ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ યુથ કોંગ્રેસના સભ્યના જણાવ્યા અનુસાર અન્ય સામાજિક કાર્યો પણ કરવામાં આવશે, જેમાં ફ્રૂટ વિતરણ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો કરાશે. આ તકે સામાજિક અગ્રણીઓ, કોંગ્રેસના હોદ્દેદારો તેમજ યુથ કોંગ્રેસના સભ્યો સહિત બહોળી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે યુથ કોંગ્રેસના સભ્ય.
ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસના ચોસઠમાં સ્થાપના દિવસે આજે ભુજ શહેર, ભુજ વિધાનસભા યુવક કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા અંધજન મંડળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને યુવાનો રાજકારણમાં સક્રિય થઈ આગળ પડતો ભાગ લે અને નવું પરિવર્તન લઈ આવે એ આશયથી યુવક કોંગ્રેસની સ્થાપના થઈ છે. એને આગળ વધારતા આપણા કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખભાઈ અબુભાઈ અને વિધાનસભાના પ્રમુખ મિતભાઈ, કાદરભાઈ એ બધા સાથે મળીને બહુ સુંદર આયોજન કર્યું હતું અને આવીને આવી સેવા ભાવનાની પ્રવૃત્તિ કરતા રહે એવી શુભેચ્છાઓ.
મારું નામ મિત બલરાજ જોશી છે. હું ભુજ વિધાનસભા યુથ કોંગ્રેસનો પ્રમુખ છું. આજરોજ એટલે નવ ઓગસ્ટ અમારું યુથ કોંગ્રેસનો સ્થાપના દિવસ છે. તે નિમિત્તે આજે ભુજ ખાતે અંધજન મંડળ ખાતે આજે અમે વૃક્ષારોપણનું ઉપરથી જે હાઈકમાન્ડમાંથી જે આવેલું છે એ પ્રમાણે પ્રોગ્રામ આજે રોજ અમે કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારા સાથે યુથ કોંગ્રેસના હોદ્દેદારો, સિનિયર આગેવાનો, સામાજિક અગ્રણીઓ સાથે રહી અને આજે અમે વૃક્ષોનું વાવેતર કરશું. આજના આયોજનમાં અમારું સામાજિક કામો રહેશે. વૃક્ષારોપણનું ખાસ કરીને અમારો કાર્યક્રમ છે. ફ્રૂટ વિતરણ હોસ્પિટલોમાં અને બીજે ઠેકાણે જે કામો બાકી રહી ગયા છે એ પ્રમાણે યુથ કોંગ્રેસ આગળ કામો કરશે.